તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં તો મેં પણ મોજમાં. તો ચાલો મિત્રો, શું પડી ગઈ છે ને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. તો આજે છે મિત્રો ધનતેરસ અને તમને અને તમારા પરિવારને ધનતેરસની ધનતેરસની હાર્દિક શુભેચ્છાઓ.
હાર્દિક શુભકામના.
કેમ કે મિત્રો અત્યારે ચા પીવા બેઠા છે અને ફાઇનલી ગુડ મોર્નિંગથી બ્લોગની શરૂઆત કરીએ. Good morning Jilu, Lakshmi માતાની જય, હેપી ધનતેરસ, જય માતાજી.
Good morning, happy Dhanteras. જય માતાજી.
તું ઘરની લક્ષ્મી કહેવાય, બરાબર? એ લક્ષ્મી માતા તો બહુ દૂર પડે, પણ તું અહીંયા નજીક જ છું, એટલે તારી કૃપા આખું વર્ષ રાખજો હો અમારી પર.
ઓહો, વાહ વાહ, કૃપા રાખવા તો આ છે.
<laughs> ઓય, એવા તો કૃપા રાખો તો આ છે નહીં, પણ એ કૃપા રાખજો ને પૈસા બધા આપજો. શું કીધું? બાકી એ લક્ષ્મી માતા તો થઈ ગઈ, ત્યાં જવું પડે. ક્યાં પૃથ્વી લો ના કઈ કા ઉપર જવું પડે ને, દેવલોકમાં જવું પડે.
દેવલોક.
તમે તો પૃથ્વીલોકમાં છો સાક્ષાત.
કોણે કીધું દેવલોકમાં છે એમ?
હું કહું છું,
આપણા હૃદયમાં છે ને એ જ આપણી માતાજી, એ જ આપણા ભગવાન, આપણે.
હું તો લક્ષ્મી માતા બીજે ક્યાંય ગણતો નહીં, લક્ષ્મી માતામાં જોડે છે. જો આ લક્ષ્મી માતા, હેપી ધનતેરસ.
હેપી ધનતેરસ.
યસ. અને આ બીજી લક્ષ્મી માતા જો, ગુડ મોર્નિંગ, જય માતાજી.
Morning. જય માતાજી.
તો જો મિત્રો, મસ્ત મજાની ચા અને ખીચડી, હવે ફટાફટ નાસ્તો એમ કરી લઈએ છીએ.
Veer, good morning.
Good morning Veero. તો મમ્મી એમણે ચા પી લીધી છે, બાકી અમે એકલા જ બાકી છે. અને ફટાફટ હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ, પછી રંગોળી પૂરવાની છે.
Rangoli પૂરવા.
તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો. તો તમે લોકોએ સવાર સવારમાં રંગે રંગોળી પૂરી છે કે નહીં, પ્લીઝ એકવાર કમેન્ટ કરી દેજો. નહીં બાકી પીવું તો જોઈએ મમ્મીના ઘેર છે.
આજે તો ધનતેરસ થી પૂરવાની, એટલા માટે લક્ષ્મી માતા.
જો ઓય વાઘ બારસી ના પૂરી પડે.
ભાગ બાર તો કલર લેવા તમને હતા ગયા રંગોળીના.
જો વાઘ બારસી બાકી રહી ગઈ, અગિયારસની બાકી રહી ગઈ આપણે.
તેરસ થી ચાલુ કરો બધા આમ તો.
એવું
જય.
ઓય, આ દંત ક્રાંતિ આપણે ટ્યુબલાઇટ બહુ સારી છે નહીં?
સારી છે.
બહુ મસ્ત, એકદમ હોય, એકદમ ફ્રેશ ફ્રેશ થઈ ગયું. અમે ગઈકાલે મોલમાં ગયા હતા ને તો દંત ક્રાંતિ ક્વોલિટી લાયા છે, ફ્રેશ જોરદાર છે એમ એની ક્વોલિટી.
પતંજલિ, પતંજલિ.
તો ચાલો મિત્રો, ફટાફટ આપણે ચા પી લઈએ છે, તો મળીએ થોડા પછી. Good morning mummy, જય માતાજી, હેપી ધનતેરસ.
Good morning, જય માતાજી, હેપી ધનતેરસ.
તો જોઈ લો મિત્રો, મમ્મી અત્યારે સવાર સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈને કમ્પ્લીટ તિલક કરે છે.
અહીંમાં સસરાણ કરે, પછી આરામ, પેલું પન્યારણ હતી રસોડા,
જય રસોડા. હમ
પછી રસોડા.
સવારમાં ઉઠીને મમ્મી કરવું જ પડે નહીં?
હા, સવારે આવવાથી દસ વાગ્યા પછી ના મેરા આ રસોડા.
હા, સવારમાં સારું સારું મુહૂર્ત આવે
પછી આપણે
ફ્રીજના. સવારમાં ઉઠીને પૂજા કરવી જ પડે.
પૂજા કરવી જ પડે,
હમ અને બીજી પૂજા મમ્મી સાંજે આપણે.
પછી સાંજે કરવાની. તિજોરી તો કરવું જ પડે પેલું.
<laughs> એ એ લક્ષ્મી માતા કહેવાય ને મમ્મી?
લક્ષ્મી માતા કહેવાય, તિજોરી પેલું કરવું પડે. પછી આપણે મેન દરવાજા ના કરે તો અહીં કરી પાછું.
સાચી વાત. હા, જોરદાર.
ભગવાન ના
તો મિત્રો આજે ધનતેરસ થઈ છે. મમ્મી આ ક્યારે ફાડવાનું છે પંચાગનું?
એ મારા સાસુ ને ખબર. આ આ બેસતાના ધન
હા,
રેતી બી બધા જ, હું તો બધા જ કરું છું. જો મારે હું પહેલા નહીં એ કઈ નાખ્યું આવું પેલા.
ઘરનો એ ઉમરો કહેવાય એટલે કરવું જ પડે એમ મમ્મા.
હો
જોઈ લો મિત્રો, કમ્પ્લીટ મમ્મી સાથે દોરી દીધો છે. હવે પાંચ ચાલા પર મમ્મી અહીંયા કર નાખ ઉમરે, પાંચ ચાલા નીચે. હમ બસ.
મારો પંખો હજુ એ.
હેપી ધનતેરસ. હવે રંગોળી પૂરશે રીતિકા.
રંગોલી પૂરશે પણ
તો મેન દરવાજો અમારો આ છે નહીં મમ્મી?
આ દરવાજો
આ મેન દરવાજો પણ અમે પેલી બાજુથી નીકળે છે, પણ મેન દરવાજો મારો આ આ ખુલ્લો રાખવો જ પડે, પણ અમુક વાર બંધ થઈ જાય છે.
એમ છે. આ આવું આમાં જવાનું, પછી આ આવું આ નીચે.
હા હા, એમ જ એમ જ મમ્મા. નીચે, હા એની નીચે, હા પેલું ઉપર.
હું ભૂલી ગઈ બહુ દાના કરી અર્જુન કે
હેપી ધનતેરસ, હેપી ધનતેરસ બા. તને તો Kali chaudash કહેવાની છે, હેપી Kali chaudash તને કહેવાની છે. મિત્રો રીતિકા તૈયાર થઈ ગઈ છે, તો હેપી ધનતેરસ જીલો, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, હેપી ધનતેરસ, જય માતાજી.
અને એવો આશીર્વાદ આપ લક્ષ્મી માતા કે આખો બારે માસ હું ખૂબ પૈસા કમાવું
હા, અમારા ઘરનું અને અમારા પતિને સુખ, શાંતિ અને સમૃદ્ધિ મેળવે એટલે એવા આશીર્વાદ બસ.
આપે. શું વાત છે.
લક્ષ્મી માતાને એટલી પ્રાર્થના કરું છું કે અમારા ઘરમાં સદાય તમારો હાથ રાખજો અને અમારા ફોલોવર પણ પર.
ઓકે તો મિત્રો લક્ષ્મી માતા તો સાક્ષાત આપણે મળવાના નથી, પણ જે કોઈ લક્ષ્મી માતા આપણી આ જ છે અત્યારે હાલમાં. નહીં
જો ઉમરાવાળી ખુશ નહીં રાખો ને ડુંગરાવાળી ખુશ રાખશો તો કઈથી આવે?
કેવું કેવું
ડુંગરાવાળીને ખુશ રાખો ને ઉમરાવાળીને ખુશ ના રાખો તો શું પછી?
એ વાત સાચી હો.
તો એટલે ઉમરાવાળીને ખુશ રાખો.
ગુડ મોર્નિંગ પપ્પા, જય માતાજી, હેપી ધનતેરસ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, હેપી ધનતેરસ.
ચાલો કલર પૂરી આપણે.
લક્ષ્મી માતા આ રંગોલી પહેલી પૂરવાની આજે તો અગિયારસી રંગોલી પૂરવા ના આવે પપ્પા.
હા, એ તો જ્યારે તમે રંગોળી લાવો ત્યારથી ચાલુ.
હમ આ તો બધાએ રેડ રેડ પર મેં એકલું જ પીરું પહેર્યું છે સોના જેવું. તો પપ્પા પણ ફ્રેશ થઈ ગયા છે, હું પણ ફ્રેશ થઈ ગયો છું, મમ્મી પણ ફ્રેશ થઈ ગઈ છે. તો ફાઇનલી મમ્મી તો બધી જ જગ્યાએ તમને મેં બતાવ્યું ઘરમાં તિલક કરી નાખે છે. હવે એવું બધું કરવાનું તો રહ્યું નથી, હવે ખાલી ઓનલી ફોર આપણે રંગોળી પૂરવાની છે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી જો. રીતિકા લેવા ગઈ છે, જો આવ્યું છે, જો બધું લઈને આવતા રહે. એન્ટ્રી થઈ ગઈ રીતિકાની હવે. ઓહો, હેપી ધનતેરસ.
હા, તમે નહીં જરૂરી ઊભી થઈને જતી રહે તું બે.
જે જે લે મિત્રો કેટલું હેરાન કરી છે રંગોળી પૂરવામાં. ક્યુટ ક્યુટ લાગે મારી દીકરાથી.
પેલી કઈ ગઈ છે?
કઈ આ નહીં લે લક્ષ્મી જો કેટલી ખરાબ નીકળી આ.
ના, એ કલર્સ વાળી હોય.
આ ગયા સાલનો માલ મિત્રો અમને પધરાઈ દીધું છે. બોલો ગઈકાલ રાત્રે લેવા ગયા તો.
ચાલો આવો, ચલો જે હોય જે હોય ચાલો.
હા
હસ બેટા.
ઓય હાથ ના અડાડીશ.
દસ દસ રૂપિયાનું એવું થાય, દસ દસ રૂપિયાનું કેવું હોય?
હે
લે
હા, જોરદાર, એક નંબર, એક નંબર હો ભાઈ.
ઓય ઓય ઓય,
ઓય અડકવાનું નહીં, અડીશ નહીં, અડીશ નહીં, અડીશ નહીં.
વાહ, ઊભો ઊભો થા, ઊભો થઈ જા, ઊભો થઈ, હાર ઊભો થઈ જા.
જેટલું જેટલું હેપી ધનતેરસ કરવા માટે લાયક છું.
નહીં, હેપી ધનતેરસ હોય નહીં કેવું જરૂર છે છે ખબર નહીં,
અમુક લોકો તો હાથથી જ દોરે છે, પણ રીતિકા છાપથી દોરે છે, કેમ કે રીતિકા કદાચ આવડે હાથથી કલર પડશે, પણ આવડે રીતિકા હાથથી
પણ આ હાથથી કલર નહીં પૂરતી. હા, તો ગયા વર્ષે નથી પૂરી.
તો વાંધો નહીં. જો ડિફરન્ટ પ્રકારના કલર પણ લાવી દીધા છે. તમે મિત્રો ક્યારે પૂરવાના છો? ફટાફટ ચલો. નહીં રૂહીબેન,
હસ બેટા,
જોઈ લો મિત્રો, એટલે આ શું બનાવી ખબર નહીં પડી. ઓય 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 ઓય,
ઓય હજુ કરું છું, હજુ કરું.
બાપરે બાપ, રીતિકા આજે હેરાન હેરાન થઈ જવાની છે.
મને તો છોકરા હોય તો રંગોળી પૂરવાની નહીં ગમતી, કારણ કે આ મહેનત કરું બિયોસ અભી આપણે અહીંથી નજર હતી દુર્ઘટના ઘટી તમને.
હા હા, એવું જ છે, વસ્તુ સાચી. મને લાગતું નહીં આ એક મિનિટ માટે રે હરખું. હા, કે આ બંને જણા છે ને બહુ ક્રિમિનલ માણસો છે, ક્રિમિનલ.
હા, એટલે જ હું
ફાઇનલી મિત્રો, પપ્પા પપ્પા શું લઈને આયા? ઝાડુ ધનતેરસ ના દિવસે નહીં?
ઝાડુ આવે લઈને ધનતેરસ દિવસ ઝાડુ લાવવું પડે.
હા, લાવવું પડે, લાવવું પડે.
નવું બાર મહિને બદલવું પડે ને.
હા, બદલવું પડે,
હવે મહિના મહિને બદલીએ એવું તો, આ તહેવારના દિવસે લાવવું જ પડે.
પણ આ વખતે લાવવું જ પડે એમ, લાવવું જ પડે, વસ્તુ સાચી. કેટલા ની આવી પપ્પા એ ખાવણી?
આ સિત્તેર રૂપિયાની આવી બે.
સિત્તેર ની બે, પોત્રીસ ની એક.
હા, આ પચાસ પચાસ લે છે, પણ અમે ઓછા કરાયા.
એ એ આગી જા, આગી જા, આગી જા.
જો આ કયા લાવ્યા ખાવણી?
એ પ્લાસ્ટિકની નેવું રૂપિયા લીધા એના.
નેવું રૂપિયાના એમ.
તો દુકાનમાં ટિકિટ ગયા હતા કે એકસો નેવું રૂપિયા કે. મેં બરાબર
હા, તે ગાલાની હશે,
અને આ કયા હતા?
આ ગાલાનું કશું નહીં.
આ કયા છે? એટલે ગાલાની અલગ આવે છે?
ખબર નહીં, ગાલાની અલગ આવે. એ દોઢ વર્ષ લગી
આખું વર્ષ ચાલે, દોઢ વર્ષ લગી ચાલે એમ.
મેં વાપરેલી છે.
તો આ કયા કંપની લાવ્યા બાપા તમે? એ જો બાપરે, આ દામિની છે, દામિની
ગામી
લક્ષ્મી માતા. હવે પાંચ ચોલા કરો પડે પપ્પાને,
હવ
પાંચ ચોલા કરી નાખી. જોરદાર જોરદાર.
એ કરવું હોય તો
હા ભાઈ, હે એ પડ્યો જો, કુબેર મહારાજ પડ્યા. ઓય ઓય, એ સિમ્બા તોડી નાખશે, સિમ્બા તોડી નાખશે, લેતા. હા, ધનતેરસ દિવસે કરવી પડે. હા, કરવી કરવી પડે, એટલે કરવી જ પડે.
ધનતેરસ દિવસ આંગળીની ખરીદી વધારે એટલે ઘેરે નહીં
હવે તો તમામ લોકો કરે, હિન્દુ ધર્મ જે પાળતો હોય ને તમામ લોકો કરે.
દુકાનમાં જાઓ તો જાઓ તો હવે
હા, આજ લે, આજ લે. એ પડીશ પડીશ. હેપી ધનતેરસ ચાલશે નહીં?
આ કળશ પાડ્યો, માતાજીના પગલા પાડ્યા, ભાઈ ધંધે
એટલે ધનતેરસ નાખવી પડે. હેપી ધનતેરસ.
ના ના.
તો હવે બાપા વોલપેપર પર દિવાલ પર જુઓ તો
सीतना मिली चोरों ने लगी।
કેટલી કરી.
डायना ने बोला आजा मेरे पास, डायना ने बोला आजा मेरे पास।
આ જાય.
તિતલી બોલી હત બદમાશ બદમાશ ઘર હે પાસ.
हट मस्त
અરે બધું આવડે નહીં મમ્મી?
હા, અને ચકલિયા લાયા.
પપ્પા શું શું લઈને આવ્યા છે પપ્પા તમે? ચકા અરે યાર, આ બધું શું લગાવવાનું પપ્પા?
ना कबू।
પપ્પા પપ્પા આ કે લખજો ખબર? શુભ લાભ તઈ લખજો આગળ, મસ્ત લાગશે નહીં મમ્મી?
હોવે. લે ચકલિયા પેલી હતી.
આ એક બાજુ ના લાગે પપ્પા, અહીંયા તમે કંઈક લગાવો, અહીં અહીં કમ્પ્લીટ લગાવવાનું આવે. એક બાજુ લાઈન કરવાની આવે પપ્પા, નહીં મમ્મી?
હા,
તારે આવી કરી પેલી.
એમ એ બટરફ્લાય તમે લાઈન કરી બરાબર, પણ બે ચકલી અહીં લગાવી અને બે ચકલી અહીં લગાવી, એ ના ચાલે.
એ ચકલી ઉખાઈ નહીં લાવી.
હા મિત્રો, બાર વાગી ગયા છે અને રીતિકા ખબર નહીં રસોડામાં શું બનાવે છે મારા માટે સ્પેશિયલ આજે ધનતેરસના દિવસે. જીલો શું બનાવો છો?
ભીંડા બનાવ્યા, રોટલી, ચોરા બટાકા, રીંગણનું શાક.
ડબલ ડબલ શાક બનાવ્યું
તમે કઈ ખાવ છો ચોરા બટાકા?
એટલે મારા માટે ભીંડા બનાવ્યા એમ?
હમ.
શું વાત છે. જીલો બ્લાઉઝ કેમ બની નાખ્યું તે?
મને નતો ફાવતો પેલો, બહુ બહુ ફીટ લાગતો હતો.
બે યાર મેચિંગ મેચિંગ લાગતું એટલા માટે. જીલો આજે શું બનાવો છે આપણે? બોલો ફટાફટ.
કારણ કે મારા લગન પછીનો એ બ્લાઉઝ હતો. છોકરાય છોકરાય નતા બે માંથી એક કઈ.
ઓહો, એટલે બધો જૂનો. જીલો આજે શું બનાવશે? બધી વાત છોડો.
કોપરા પાક.
કોપરા પાક, કાજુ કતરી કહેતી એવો કોપરા પાક આવ્યો
હમ. કાજુ લાયા નહીં નથી.
એવું એમ?
હમ, કાજુ લેતા આવશે ત્યાં કાજુ કતરી બનાવી દઈશું.
બરાબર,
ગુલાબ જાંબુ તો કાલે બનાવીશું.
એવું એમ, સારું.
હમ.
બાર વાગે કે બકા ધનતેરસ જશે કે. અને રાત્રે પૂજાનું ત્યાં મુહૂર્ત જોયું
ના, એ નવ સાડા નવ વાગ્યા, નવ વાગ્યાથી ચાલુ થાય તો સાડા દસ વાગ્યા લગી.
એવું એમ? તો આપણે નવ વાગે પૂજા કરશું નહીં?
હા, નવ વાગે.
તો મિત્રો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. મહાલક્ષ્મીની પૂજા મેં કરવાની છે તો સંપૂર્ણ રીતે બ્લોગમાં બતાવીશું. તો રાત્રે નવ વાગ્યાનું છે, હવે ખબર નહીં આ લોકો શું કરે, શું કરો છો,
શું બેટા? હા, ચાલ ચાલ લગાવી દો, ચાલ. હા.
શું છે? જોજો પડી ના જાઓ તમે બધા,
હા, નથી તે તો આગળ લાવી જોજો.
પડી ના પડી ના જાય.
ખાધી.
પપ્પા શું લઈને આવ્યા? પપ્પા પણ બધું એક જ દિવાલ પર ના ચિતરવાનું આવે બાપુ.
તો છોડ નહીં કીધું.
અહીં અહીંયા આજુ બહાર લગાવો, પછી અંદર જાઓ.
હા, છોકરો તાઈ કે.
મિત્રો હવે મારી મમ્મી તમને જૂની નોટોનું કલેક્શન બતાવશે. જો કે મિત્રો અત્યારે તો જૂની નોટો કરન્સી બધી બંધ થઈ ગઈ છે, છતાં પણ અમે દર વર્ષે ધનતેરસના દિવસે પૂજા કરવા માટે બહાર કાઢે છે. પણ અત્યારે મને એવું થયું કે લાવો તમને પણ બતાવી દઉં કે અત્યારે બંધ થયેલી કરન્સી અમારી પાસે કેટલી છે. તો ફાઇનલી અમે બધું જ ખોલીને અત્યારે બેઠા છે. જો આ પહેલાંની સોની નોટ જો, આ પહેલાંની સોની નોટ જો કેવી છે સોની નોટ.
આ પચીસ પૈસા એ બધું
હા જો આ આ આ બધા વિસ્કા જો, આ બધા વિસ્કા જો, આ વીસ પૈસા, આ દસ પૈસા, દસ પૈસા બતાવો તમને. જો આ બધા દસ પૈસા, પછી આ દસ પૈસા, પછી આ વીસ પૈસા, આ વીસ પૈસા, પછી આ મિત્રો આ ખબર નહીં કેટલા પૈસા, આ આ બે પૈસા જો, જોઈ લો આ બે પૈસા.
એ બધું કરવું.
આ બે પૈસા, આ બે પૈસા, આ બે પૈસા, આ દસ પૈસા જોઈ લો, આ વીસ પૈસા, ઓગણીસો ત્યાસીની વાત છે આ બધી, જોઈ લો.
બે પૈસા એ બધું તને ખબર પડે તારા.
પછી તમને બતાવું આ પંજા મિત્રો, આ પંજા, આ આ પંજો છે, પછી આ પંજો છે, જોઈ લો. પછી આ પંજો છે. ઘણા બધા જૂના જૂના સિક્કાઓ છે. જો આ પંજો છે, તમારું જોઈને આંખો ફાટી જશે. જૂના જૂના સિક્કા એટલા મારા મમ્મી પપ્પાએ સાચવી રાખ્યા છે. આ પંજો વીસકો દસકો આ પંજો છે. પછી આ બાજુ તમને પાયલી બતાવું છું, પચાસ પૈસા જેને કહેવાય. જુઓ મિત્રો, આ આ કંઈક બહારના દેશનો રૂપિયો છે.
આ રૂપિયા તો જો પેલા. હોવા,
જોઈ લો મિત્રો, આ આ પચાસ પૈસા લાગે તમને?
બસ બસ, આમાં આમાં કરી દે, ઉપર જ કરવાનું, આમ ખાલી ઉપર જ કરી દે.
આ જુઓ તો આ પચાસ પૈસા ખબર એ પડે. જો આ ગેંડાવાળા પચાસ પૈસા જો, અને પાયલી કહેવાય, પાયલી.
હમ
આ પચીસ પૈસા, આ પચીસ પૈસા કહેવાય. આ એ પચીસ પૈસા જોઈ લો મિત્રો, જોઈ લો આ કેટલી જૂની કરન્સી જુઓ તો આ આ પચીસ પૈસા છે, ખબર ના પડે.
હા,
અને આ મિત્રો કમેન્ટ કરજો આ કયા દેશની છે. એ આ કોઈક દેશનો એક રૂપિયો છે. જો આ ઓગણીસો નવ્વાણુંનું કંઈકનું આ નામ લખ્યું છે, જોન ગુગ્યો, જોન ગુગ્યોનો દેશનો એક રૂપિયો છે.
એ આ નોટ વધારે હતી બોલ.
જો આ પછી આ પાંચ રૂપિયાની નોટ જુઓ મિત્રો, આ પાંચ રૂપિયાની નોટ. પછી જે પાંચસોની નોટ આપણે બંધ થઈ ગઈ હતી એ મારા મમ્મી પપ્પાએ સાચું રાખી ને મમ્મી
સાચવી રાખી પણ એક વસ્તુ મને નહીં મળતું.
શું નહીં મળતું?
આ દસની નોટો વધારે હતી.
હા તે આમાં મેં મૂકી છે મમ્મી, આમાં મૂકી છે.
શું મેલી લાઈને તારા.
લે લે જો મિત્રો, આ પાંચસોની નોટ, આ પાંચસોની નોટ સાચવી રાખી છે.
હા જો, નહીં કહેતી મારા વધારે મેં મને અંદાજ હોય ને
પછી તમને બતાવું મિત્રો, જો આ આખું બંડલ છે બે રૂપિયાની નોટનું. જો અમે બેની નોટનું બંડલ શું કરો લે, વેચો મારી લાલા તમે?
તું વેચવા માટે તાર પપ્પા અત્યાર નહીં, પહેલા પહેલા વેચવા માટે લાવી ત્યાં રૂપિયાનું બંડલ હતું, પછી બેનું બંડલ હતું
અરે બે રૂપિયા કોઈ લે મમ્મી? જોઈ લો મિત્રો, બિલકુલ ફ્રેશ છે. આ બે બેની નોટો છે. જો એકદમ સિરિયલ નંબર છે.
અને મેં તોડ્યું જ નતું એક.
જો એકવીસ, વીસ, ઓગણીસ, અઢાર, સત્તર, સોળ, જો જો બધું જ ફ્રેશ not છે મિત્રો.
હમ
હે આ આ બે રૂપિયાનું બંડલ જો, જો
ફેસ નોટો એટલે તોડ્યું રૂપિયા ચોલ્લો કરવાનો.
બે રૂપિયા ચાલુ કરવાનો.
આમાં તો અહીંયા સંન્યાસ મહાદેવા બધા રહેશે ને તે કંકુતરી આલે ને તે બે રૂપિયા ચોલો.
હા
આ તારા આપણે જાતર કરે ને એમાં લટ લેવાની હતી તારી, તે ઘડીએ બે રૂપિયા ચોલ્લો લખેલો હમે.
હા, માતાજીની રમેલ. હા હા, બે રૂપિયા.
હોવા, પછી પાંચ રૂપિયા ચોલ્લો લખેલો હ.
જોઈ લો મિત્રો, આ બે, જોઈ લો આ બે રૂપિયા. અને તમે રૂપિયો બતાવો મિત્રો, રૂપિયો બતાવો બરાબર. જો જોઈ લો રૂપિયો બતાવો, આ રૂપિયાની નોટો જોઈ લો. આજે તમને પૂરેપૂરું બતાવી દઉં કે મમ્મી પપ્પાએ કેટલી કરન્સી સાચવી રાખી છે. જો આ એક રૂપિયો, આ એક રૂપિયો, આ બે રૂપિયા, આ પચીસ પૈસા, આ વીસ પૈસા, આ પચીસ પૈસા, આ પાંચ પાંચની નોટો, આ સો રૂપિયાની જૂની નોટો.
આ પાંચ પાંચ કોથળીઓ લઈ બે જા, બે ત્રણ કોથળીઓ લઈ
આ પછી તમને નેપાળની કરન્સી બતાવું.
ત્રણ ત્રણ.
જો આ આ નેપાળના પાંચ રૂપિયા, જો આ નેપાળના પાંચ રૂપિયા.
હમ
હવે બે, આ બે રૂપિયા, આ જૂની સોની નોટ. હવે જૂની પચાસની નોટ બતાવું તમે. જો આ જૂની પચાસની નોટ જોઈ લો.
પચાસની નોટ જોઈ મારી ચોરી આપણા નાના
જો કરન્સી તમે બતાવી દીધી મિત્રો, તમારી પાસે કેટલી આવી જૂની છે પ્લીઝ કમેન્ટ કરી દેજો. મમ્મી પાસે બધી બહુ છે, બધું સાચવી રાખ્યું છે ને મમ્મી?
બધું સાચવી રાખ્યું.
હમ હા, હું સાચવી છે ને મમ્મી, કેમ નહીં?
અને તુંય સાચવજે આગળથી, તુંય સાચવજે. પછી તારા છોકરા મોટા થાય ને તો તારા છોકરા નહીં તારે કહેવાનું, એટલે સાચવી જ રાખે.
હા, એ સાચું નહીં. જો બે પૈસા હે, જોરદાર હો, બધું બહુ પૈસા બધા કલેક્શન સાચવી રાખેલા છે. આ બધી અત્યારે મિત્રો તમે જુઓ છો ને, એ અત્યારે બધી કરન્સી બંધ છે હો.
બંધ છે.
અત્યારે કોઈ પણ આ વસ્તુ અમે બજાર લઈને જઈએ ને તો બિલકુલ ના ચાલે. આ ઓનલી ફોર ખાલી યાદગીરી માટે મેં સાચવી રાખી છે. હા, પછી એવું નહીં કે આ ચાલે એવું કશું ચાલે એવું નથી. જો બધું સાચવી રાખેલું છે. આ ગમે તેટલું કલેક્શન હોય પણ બધું મૂકી રાખવાનું એમ.
આ તો સાચવી રાખે એવું કામ લાગે.
હમ કામ લાગે.
શું કોપરા પાક ના બનાવું
ઇલાયચી કેમ બોલું છું? કોપરા પાક એમ? શું વાત છે, આટલી બધી ઇલાયચી?
તો નાખવાની છે બીજામાં, બીજું કઈ બનાવીએ ને તારે નાખવાની.
હમ એવું એમ?
હા, ગુલાબ જાંબુ કાલ બનાવીએ ને ત્યારે નાખ.
ધનતેરસ કાલે કાલા જામુન પડે, કાલા જામુન.
આપણે ગુલાબ જાંબુ બનાવું કાલા લાલા કર્યા વગર
સાંજ પડવા પૂજા કેટલા વાગે કરવાની જીલું?
નવ વાગે પહેલા કરી દેવાનું.
નવ વાગે પહેલા?
હા, નવ વાગે પહેલા
નવ ન સત્તરે મુહૂર્ત છે.
મુહૂર્ત છે અને પતે ક્યારે?
હા, સાડા દસ વાગે.
બસ તો પછી નવ વાગે પછી કરીશું.
એ નવ વાગે પછી ને પણ પેલા એને પૂજા કરે કે જમાય નહીં બકા, એ મેં પ્રોબ્લેમ ના.
ના જવાય એવું કોને કીધું?
હું કહું છું પૂજા કર્યા વગર જમાય મિત્રો એમ કહો. લક્ષ્મી માતાની પૂજા કર્યા વગર ના જમાય.
અમે તો બધા રાત્રે દસ દસ વાગે પૂજા કરતા હતા, જમીન જ કરતા.
ના, એવું ના ચાલે. હંમેશા પૂજા પહેલી કરવી પડે, પછી જમવાનું આવે. લક્ષ્મી માતા પેલા એમને કરવાનું, પછી આપણે ખાવાનું.
ત્યાં વહેલું મુહૂર્ત હોય જોઈ લો.
સાત ને ઓગણીસે
અને પતે ક્યારે?
સાડા આઠ વાગે.
ત્યારે કરી દઈશું આપણે.
તારો જો ટાઈમ હોય તો ત્યારે કરી નાખી.
તો હજુ તો છ નહીં વાગ્યા.
બસ ચલો તૈયારી કરી નાખી નહીં.
એ જ ને.
ચલો મિત્રો, હવે રીતિકા અત્યારે કંઈ કોપરા પાક બનાવશે અને કોપરા પાક માટે હવે રીતિકાએ ચાસણી બનાવશે.
હમ ચાસણી
પહેલાં તો સૌપ્રથમ અહીંયા છે કાજુ બદામ,
અઢીસો ગ્રામ કોપરું હોય તો અઢીસો ગ્રામ જોઈએ.
આ છે માવો, આ છે કોપરાની છીણ અને આ છે ઇલાયચીની વાટેલી.
જો
જો હવે ચાસણી બનાવવા માટે
અઢીસો ગ્રામ કોપરું હોય તો પછી અઢીસો ગ્રામ મોરેસ જોઈએ, ખાંડ એટલે, અને અઢીસો ગ્રામ માવો જોઈએ, પછી કાજુ જોઈએ, બદામ જોઈએ, ઇલાયચી જોઈએ અને આ કોપરા પાકનો કલર જોઈએ, ફૂડ કલર.
કલર જોઈએ. ઓકે.
એટલે અઢીસો પાંચસો ગ્રામ કોપરાનો પાક બનાવો તો પાંચસો ગ્રામ ખાંડ જોઈએ અને પાંચસો ગ્રામ માવો જોઈએ.
હમ તો હવે રીતિકા ઇલાયચી પાવડર નાખી હશે, પછી મિક્સિંગ કરી નાખશે નહીં જેલું?
હમ હા, ઇલાયચી પાવડર,
તો જોઈ લો મિત્રો, અંદર ઇલાયચી પાવડર નાખ્યો છે ચાસણીમાં અને કલર પણ નાખી દીધો છે, ફૂલ કલર.
ફૂડ કલર એ નાખી દીધો. બે તારની ચાસણી બનાવવાની આપણે, હજુ નહીં થાય.
હજુ નહીં થયો. તો જો મિત્રો, હવે માયો નાખીશું અંદર.
એકદમ હલાઈ હલાઈને એક રસ કરી દેવાનો.
હમ કમ્પ્લીટ હલાવવાનું.
બે તારની ચાસણી થઈ ગઈ.
હમ
ગાંઠો રેવી ના જોઈએ માવો.
દબાઈ નાખો એટલે તૂટી જાય, એવું કશું નહીં.
હમ ના વાપરે,
ઓગળી નહીં જાય પણ માવાને એવું
હલાવવું પડે, મિક્સ કરવું પડે બરાબર.
કમ્પ્લીટ થઈ ગયો.
કોપરા પાક બનાવવાની એકદમ સહેલી રીત છે, પણ ચાસણી બનાવતા આવડવી જોઈએ અને પરફેક્ટ માપ હોવું જોઈએ બધું.
હમ
આગળ દસ મિનિટમાં કોપરા પાક રેડી થઈ ગયું છે. હવે આપણે કોપરાનું છીણ નાખી દઈએ. કોપરાનું છીણ નાખી દઈશું. પિયુષ પેલું
શું લાવું? આ કંઈક અલગ જ લાગશે કોપરા પાક હો ભાઈ.
માવો નહીં એવો નાખ્યો સરસ પિયુષ, માવો સરસ નહીં નાખ્યો.
હમ કેમ કે દેખાવમાં જ મસ્ત લાગે મને તો.
હા, માતાજીને આપણે ધનતેરસના દિવસે માતાજી, હા તો એકદમ ખવાતો હોય માતાજીને તરપ્યા વગર.
પછી આપણે જ ખાવાનો. ફાઇનલી રેડી કોપરા પાક જોઈ લો, રીતિકાનો ફેવરેટ કોપરા પાક નહીં.
કોપરા પાક મારો ફેવરેટ છે અને બનાવવાનો મને બહુ ગમે. એની એની રીત બહુ સહેલી છે.
ફાઇનલી મિત્રો, અમે લક્ષ્મી પૂજન કર્યું છે, પછી અમારી રૂહીની પણ અમે પૂજા કરી લઈએ. આપ જોઈ શકો છો. જય લક્ષ્મી માતા.
કરવી પડે લક્ષ્મી માતાની કરે તો આપણા ઘરની લક્ષ્મી આ જ છે ને.
જય
હમ આજ કહેવાય.
અને જેના ભાગ્યમાં છોકરી હોય ને એ તો લક્ષ્મી તરીકે જ આવે.
જય અંબે માતા.
જય અંબે માતા.
લક્ષ્મી માતા કૃપા રાખજો અમારા ઉપર અને ધન્ય ધાન્યના ભંડાર ભરજો,
તો મિત્રો, લક્ષ્મી પૂજન તો અમે કરી દીધું છે, એની સાથે સાથે ઘરની દીકરીની પણ આપણે પૂજા કરી લેવી જોઈએ, કેમ કે લક્ષ્મી માતાજીનું સ્વરૂપ આપણી દીકરી હોય.
આશીર્વાદ આપો. હમ
હમ મને પણ આશીર્વાદ આપી દો, આપી દો. જય લક્ષ્મી માતા. એને પગ જોયા?
હા તો યાર ચલો.
ઓકે. પીવાનું પાણી આ
ના એવું ના.
એવું ના હોય, નહીં હોય, સોરી સોરી.
લક્ષ્મી માતાની નાખી
હા, ના પીવાય, ના પીવાય.
કુંકુ વાળું નહીં પીવાય.
હા, જોરદાર સેવા થાય લક્ષ્મી માતાજીની.
હમ
એ નીચે પાણી વાળું દે, બસ જોઈ.
આ મીઠાઈ ખવડાવી દો.
ના નહીં બાપ.
ની લક્ષ્મી માતા ધરાઈ ગયા છે.
ખાઈને ધરાઈ ગયા માતાજી.
હા,
હા મમ્મી.
હમ તમારા મમ્મી હોય પાછા.
મમ્મી લક્ષ્મી માતા મમ્મી કે
ના ના.
કયા મમ્મી?
એ રે. ઓકે, તો ચાલો મિત્રો, આ બ્લોગની હું એન્ડ આપું છું અને સાંજ પડી ગઈ છે અને આ વિડીયો હવે સવારે મૂકવાનો છું. તો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો મિત્રો. હવે Kali chaudash, દિવાળી ને બેસતું વરસ ત્રણ તહેવાર બાકી છે. ફાઇનલી ધનતેરસ તો હવે પતી ગયા તહેવાર અને ફાઇનલી હવે આ બ્લોગને હું વિરામ આપું છું. તો બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો. બાય. તો મળે મિત્રો આવતીકાલના બ્લોગમાં.